તો આજે આપણે ગાડી ફાઇનલ ભરાઈ જઈ છે, તો જવાનું છે આપણે દાંતીવાડા. તો બધા બને રહેજો. અને આજે બ્લોગ આપણે ચાલુ થાય જીઆઈડીસીમાં એ, બરાબર? જોઈ લો, ગાડી ભરી કાઢી આપણે, ગાડી આપણે લોડ થઈ જઈએ. હવે અહીં આપણે જઈએ નીકળીએ, બરાબર? આપણે સેલ મારી દઈએ ગાડીનો, તો નીકળીએ. તો ભાઈ, આપણે આવી ગયા પંપ પર. આમ તો બધાને ડીઝલ ગાડી છે, આપણે મારા માટે મારા ગાડી પેટ્રોલ હે, આપણે પેટ્રોલ જ કહીએ. પેટ્રોલ નખાવા માટે આવી ગયા પંપ પર. પંપવાળા બધા મારા સબસ્ક્રાઈબર જ છે. જોઈ લો, આપણી ગાડી પેટ્રોલ જ છે, પેટ્રોલ જ આપણે. હવે પેટ્રોલ નાખવાનું ચાલુ થઈ ગયું. તો કઈ આપણે પેટ્રોલ નખાઈ અને પહોંચી જઈએ બાયપાસ. હવે જોઈ લો, આપણે વહી લેવાનું છે રાઈટ સાઈડ, જમણી સાઈડ વાળશે એટલે સીધા આપણે સીધા પહોંચી જાવ બાયપાસ હાઈવે પર. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ ઊંઝા. જોઈ શકો છો ઊંઝા સર્કલ. અને એક ડ્રાઈવર મિત્રોનો ખાસ નોંધ લેવાની કે આજે ડાબી બાજુ રસ્તો જાય એ ઉમિયા માતાના મંદિરે જાય. ભૂલે ચૂકે આ રસ્તો ઘણા ડ્રાઈવરો ભૂલા પડતા હોય ગાડીઓવાળા. તો ઉમિયા માતાના મંદિરે જવું હોય તો બાજુવાળો રોડ લઈ લેવો અને પાલનપુર જવા માટે સીધું જવું પડે. તો ભાઈ, આપણે પહોંચી જઈએ સિદ્ધપુરમાં. સિદ્ધપુર પહોંચે આપણે ફાઇનલ, બરાબર? તો સિદ્ધપુરથી આપણે જવાનું છે આગળ. જોઈ લો, હવે પહોંચી જઈએ સિદ્ધપુર. અને સિદ્ધપુરમાં મેળામાં કોણ કોણ આવી છે એ કમેન્ટ કરજો, અને શેલડી કને કને ગાધી એ કમેન્ટ કરજો. જોઈ લો, શેલડી વેકાય બહાર. જો અહીંયા પણ શેલડી વેકાય. જો આ શેલડી વેકાય જોઈને. બરાબર? તો આપણે પહોંચીએ સિદ્ધપુર.
તો ગાઈસ, આ કમેન્ટ કરજો, સર્કલ કઈ જગ્યાએ આવેલું આ ખાસ કમેન્ટ કરજો સિદ્ધપુરવાસીઓ, સર્કલ કઈ જગ્યાએ આવેલું એ રહ્યું મને ચોક્કસથી કમેન્ટ કરજો. જેની કમેન્ટ સાચી છે એ કમેન્ટ પર હું લાઈક કરે. હાય ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ પાલનપુર. જોઈ શકો છો, આપણે પાલનપુર પહોંચી જઈએ. જોઈ લો, પાલનપુર પહોંચે આપણે. તો હવે આપણે જવાનું છે અહીં ખાલી સાઈડ મારશું એટલે આપણે જવું દાંતીવાડા રોડ પર, ડીસા રોડ પર. ડીસા રોડ પર જશું આપણે. જોઈ લો, આપણે ડીસા રોડ પર પહોંચી જાય. આ એરોમા સર્કલ આપણે વહી લેવાની છે ખાલી સાઈડ. તો ગાઈસ, આપણે પહોંચી જાય ડીસા રોડ ઉપર આવી ગયા, જોઈ લો. તો ગાઈસ, આપણે ચડી ગયા ડીસા રોડ ઉપર. જો ગાઈસ, આપણે પહોંચી ગયા ચંડીસર. ચંડીસર આપણો કમ્પ્લીટ.
પહોંચી ગયા. ચંડીસરથી આપણે લેવાનું છે રાઈટ. ડ્રાઈવર સાઈડ વાળશે એટલે સીધા આપણે દાંતીવાડા પહોંચીએ. આપણે પછી લઈ લઈએ આપણે ડ્રાઈવર સાઈડ. પુલના નીચે થઈ પછી આપણે સીધો રોડ મળશે આપણે ચંડીસર વાળો. ચંડીસર નહીં, દાંતીવાડા, સોરી. તો આપણે ચડી ગયા છીએ દાંતીવાડા રોડ ઉપર. તો મિત્રો, આપણે પહોંચી ગયા હતા દાંતીવાડા. દાંતીવાડા પહોંચીને આપણે ગાડી ખાલી થઈ જઈએ. ગાડી ખાલી કરીને આપણે રિટર્ન થઈ ગયા, જોઈ લો. અને આ બ્લોગ આપણો ભાઈ પૂરો કરીએ. આ બ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.